જુનાગઢમાં લોકસભાની ચૂંટણીને લઈને પોલીસની કામગીરી, રોકડ નાણાંની હેરફેર ન થાય તે માટે પોલીસ સતર્ક બની છે. જુદી જુદી આઠ ચેકપોસ્ટ રાઉન્ડ the clock ઊભી કરાઈ છે. જુનાગઢને જોડતી ચેકપોસ્ટને ઊભી કરવામાં આવી છે. મહત્વનું છે કે ચૂંટણીને લઈને પોલીસ તંત્ર પણ સજ્જ બન્યું છે, તમામ તૈયારીઓ કરી રહ્યું છે. તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ સાથે અલગ અલગ ચેકપોસ્ટ પણ ઊભી કરવામાં આવી છે. કોઈપણ જાતની રોકડ નાણાંની હેરફેર ન થાય તેના માટે ખાસ સતર્ક બની છે પોલીસ. જુદી જુદી આઠ ચેકપોસ્ટ રાઉન્ડ the clock ઊભી કરાઈ છે. જુનાગઢને જોડતી ચેકપોસ્ટને પણ ઊભી કરવામાં આવી છે. મહત્વનું છે કે દરેક જગ્યાએ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા સખત કામગીરી કરવામાં હાથ લેવામાં આવી રહી છે.
ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની જાહેરાત કરવામાં આવેલી છે. તેની આચારસંહિતા મુજબ જુનાગઢ જિલ્લાની જે આંતર જિલ્લા ચેકપોસ્ટ છે તે કુલ આઠ છે અને આઠે આઠ ચેકપોસ્ટ છે રાઉન્ડ the clock કાર્યરત કરવામાં આવેલી છે. તે પૈકી જ્યાં પણ પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, rajkot આ જે જિલ્લાની બોર્ડર જ્યાં જુનાગઢ જિલ્લાને મળે છે તેમાં ખાસ કરીને તાલુકા પોલીસ સ્ટેશનની સાબલપુર ચોકડી ચેકપોસ્ટ, ભેસાણની ધારીગુંડાળી, વિસાવદરની વેકરિયા, આ ઉપરાંત મેંદરડાની ભાલસલ, ચોરવાડ પોલીસ સ્ટેશનની ગડુ ચોકડી, તો આ તમામ જગ્યાએ છે ટોટલ આઠ ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવેલી છે અને તેમાં છે એ પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવે છે, જેથી કરીને પ્રોહિબિશનની જે પ્રવૃત્તિ છે, હેરાફેરી છે, રોકડ કેશ છે, તો એફએસટી એસએસટીની સાથે સાથે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા આવી રીતે અન્ય આઠ ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવેલી છે અને ચૂંટણીને લઈ અને આ ચેકપોસ્ટ છે રાઉન્ડ the clock કાર્યરત રહે તે માટે છે એ થાણા અધિકારી શ્રી લેવલે પણ સૂચના કરવામાં આવેલી છે અને સિનિયર લેવલે પણ તેની છે એ વિઝિટ કરવામાં આવે તે બાબતની તકેદારી રાખવામાં.